સવારના સાડા છ થઈ ગયા છે અને હું ગામડે પહોંચી. એક માણસ આજે નથી દેખાણું. એક માણસ નથી દેખાણું.
શાળીગ્રામ ભગવાનને સાંદલો કરીને રાખવો એટલે પછી હું કીધું ને મેં જે મારા જીગાને ચિરાગને બંગલા ખાન ચાલીને પૂછે એક બંગલો થઈ ગયો.
બંગલો થઈ ગયો એટલે હવે તમે હજી પૂજો ચાલુ જ રાખવાનો છે.
નહીં, હું ચાલુ જ રાખે.
ઓકે, હા, બની જાય તમ તારે.
હજી હજી એક બંગલો બનાવવો છે.
હાલો, આ હું સુરત ગયો ત્યારનો આ ઉમરું પૂંજે છે મમ્મી કે છોકરાને બંગલા બની જાય એમ. કા એક બની ગયો, હજી બીજો બનાવવાનો છે.
અમુક જોવે, અમુક તો કે છે કેવા વિડીયા બનાવે છે. અમુકને ન ગમતું હોય ન જોતા હોય.
હમ એમ જ હોય, જેને ગમે એને જોવાનું, ન ગમે એને નહીં જોવાનું.
હા હા ભાઈ, કાલ ખજૂરભાઈ કેવું બોલતા હતા,
હમ
વીડિયો બનાવી બનાવીને તૂટી ગયો, તમે થોડુંક તો ધ્યાન આપો કે હું તૂટી ગયો વિડીયા બનાવી બનાવીને કે ગરીબ માણસને કે થોડીક તો એને મદદ કરો કે એમ
કેમ? હમ સાચી વાત છે, બહુ સેવા કરે છે પણ.
બહુ કરે. કાલ કેવી રોતી હતી બાય અને કેવું મકાન કરી દીધું.
સારું ભાઈ, જેને દે એને.
Very good morning, welcome back to new vlog. અત્યારે હું છું Saurastra, સાડા છ વાગી ગયા છે અને આજે ટાઢી સાતમ છે, તો આજે ટાઢું ખાવાનું હોય. પૂરી ને ગળીપૂરી ને એવું બધું બનાવ્યું છે, પૂરી ને એવું ખાશું અને આ હિંચકે હિચકશું ને મોજ કરશું. ચલો, ઉમરો પૂજી લીધો. મમ્મી બહુ ઝાઝા વર્ષોથી ડેઈલી ઉમરો પૂજે છે અમારા માટે, હજી પૂરતા રહેશે. હવે આજે કુલર ઝારવાની છે ને?
હા,
હાલો કુલર ચારી લેવી,
એમ પાણી થોડુંક લેતી આવું.
લેતા હો પાણી. હાલો ભાઈ, કુલર અત્યારે આ કુલર છે અને એને અહીંયા ઝારે છે. મંદિરે ન જવું હોય તો અહીંયા ઝારી લેવાની ને?
હમ.
અચ્છા, હવે ચલો ભાઈ, કુલર ધરાઈ ધરાઈ ગઈ છે, ભગવાનની પ્રસાદ થઈ ગઈ છે સાતમની.
હમણાં ચા મૂકું.
ચલો, જો તમે મંદિરે ના જઈ શકો તો તમે તમારા પાણી હારે પણ તમે વિધિ કરી અને ધરી શકો. તો હવે હું બ્રશ બ્રશ મોટું મોટું ધોઈ લઉં અને નાસ્તો કરી લઈએ, પછી પૂરીને એવું ખાવાનું છે. આજ તો ભાખરી નહીં મળે. ચલો, પપ્પા એની આરતી અલગ કરે, પપ્પા આરતી એની અલગ કરે,
હા, એ ને હવે.
મમ્મી સવારમાં આરતી કરે, પપ્પા એ નાહી ધોઈને પછી એની પર્સનલ આરતી કરે.
પપ્પા તો દિલ્હી બધી કરતી, દિલ્હી હોત કરતી.
હે બિલી એને બધી અમારા બિલીનું ઝાડ છે ને તો ન્યાય દીવો કરશે.
ફૂલ ચડાવવાનું બધું એનું.
ફૂલ ચડાવવાનું ને એ બધું કામકાજ મારા પપ્પાનું. મને સવાર સવારમાં આ એ સારું જ છે ને, એમાં શું ખોટું છે? પાણી ચડાવે તો સૂર્યનારાયણ દેવને પાણી ચડાવે સવાર સવારમાં. ચલો ભાઈ, દહીં, ગળીપુરી, તીખી પૂરી.
બસ.
આજે શીતળામાની સાતમ છે, તો આજે સાતમ છે તો આજે આ રીતનું હોય બધું.
બધા દેવતા
આજે ચૂલો ચાલુ કરવાનો ન હોય એવું હોય એટલે દહીં ખાઈ લે.
આપણે કેટલી કેટલી કિલ્લામાં ખાંડ નાખી?
પાંચસો ગ્રામ.
હવે પાકી ગયું છે.
નાના અમથા ઝાડમાં એક જમરૂખના ઝાડમાં એક જામફળ આવ્યું છે અને પાકવા દેવાનું છે. બે દી હજી થોડુંક પાકી દઈએ ને પછી આપણે ખાતા જાવ અહીંથી જાવીને ત્યારે. એક જ છે, નેક્સ્ટ યરથી ઘણા આવશે. તો હું બધું નિરીક્ષણ કરું છું, મજા આવે મને જોવાની અહીંયા. બહુ મને બહુ બહુ મજા આવે યાર અહીંયા તો. મને સારું જવા જવા જ્યાં લીંબુડી જોઈ લો તમે યાર, આ લીંબુડી એક વધતી નથી, આનો કંઈક ઈલાજ કરના પડેગા ઇસકા. કુછ યુટ્યુબ કરેંગે, કુછ યાર ગૂગલ કરેંગે. એન્ડ બસ જો આ પાઇપ હવે હળવા આવ્યો છે. એકવાર હવાનો ઝોકો આવે પડી જાય. આ પાઇપ પડી જાય એમ છે મમ્મી, આ પાઇપ પાઇપ હળી ગયો છે.
એવું નીકળી જાવ.
ચક્કો ને ચક્કી આવ્યા છે. એ માળાનો ક્યારે એના પ્લાનિંગ કરે છે. અહીંયા રૂમાલ ઉપર કરતા હતા, તો એના માટે આ બોક્સ નક્કી કર્યું છે, એને અહીંયા લગાવશું. ચલો માળો બનાવીએ. ભંગારની બરાબર બટેકા.
તાવ એવો આવી ગયો મગજમાં ચડી ગયો. અને આ એવો તાવ જ એવા આકરા આવે
મોજમાં શું હું હાલે તમે કયો?
હા, મોજમાં રહેવું આપણે.
આ બટેકા શું લીધા?
હે, આ બટાકા વેફર બનાવવા માટે.
બટેકા બરોબર. શું ભાવ લીધો?
હા, સત્તર રૂપિયા.
વાહ,
હા હા, મોજમાં મોજમાં રહેવું હો, આપણે મોજમાં રહેવું.
મોજમાં હો. સારું ને દાદા?
હા હા
તો વાંધો ના. હાલો હવે ઘડીક વાર બેહવી.
હા હા.
આ લાલ બાપાના લાઇટરના બટેકા આવ્યા. બરોબર ને પૂરા?
કે આજ જાઉં કાલ જાઉં એવું નથી,
હે શું કરે તું?
સમય એવો.
આ ભૂંગળી પકડાઈ દીધી છે. હા કો હાલો. ચાલો ભાઈ, સાતમના દિવસે ભગવાનના નવા વાઘા નો શણગાર થઈ ગયો છે. મમ્મીએ કર્યો છે મસ્ત. મમ્મી આ મોજડી.
પહેરાવું છે ને લોવી છે ને જરી.
ભગવાનનો શણગાર કમ્પ્લીટ થઈ ગયો છે સાતમના દિવસે. મમ્મીએ મસ્ત શણગાર દીધા, આવા જોરદાર લાગે છે.
હે
ચાલો ભાઈ, સટલી બે વાર આટા મારી ગયા.
બે વાર આજે મોદી કે મળે છે પૈસા કઈ ઓલા બીજા ન કહેવાય ગયા હોય.
હા, મોદી ઘર બનાવી દીધું.
જો જો જઈ જઈ જો માળો લઈને આવી ગયા.
જા આવ્યા, જા આવ્યા, જા આવ્યા. મેના જો
જજે મોઢામાં છે રજા કરે ત્યાં જ જાય.
જઈ મોટા થઈ ગયા લઈને જાય.
આટો મારી ગયા ને
મોઢામાં છે ઓલું ખડ,
ખડ છે એટલે એ ક્યાં લાદી પ્લાસ્ટર રહ્યા છે અમારે મકાન
મતલબમાં સક્સેસફુલી રહ્યું.
મૂકી દીધું ઓલું.
અહીંયા એવું લાગે ને તો ઓલી ડીશ મૂકી દીજો, ખાયા કરે.
મોટું લઈને આવી છો.
દાણા કંઈક નાખજો એને.
હા ભાઈ હા ભાઈ, એ છે ને બાજરો બહુ ખાય પણ હવે એ અહીંયા
શું ખાય
ચોખા ખાય.
ચોખા એ આ ડીશ છે ડીશ
એ ઓલો પાણીને કૂણું પાણીને કૂણું કરે ને ત્યાં બાજુ મૂકી દેવાય.
અરે બીજી ડીશ છે યાદ લઈ લઈ હું.
હાલો જો ભાઈ, મસ્ત અહીં રમે છો.
હમ
હા લે લે, આ જો હાવણીની હળી લઈને એવું જો માળો બને નાખજે. હું જાવી પેલા તો.
એ તો આપણે કાલ કોઈ નહીં હોય ને તો પૂરું પૂછો કા આપણે ઘેર.
હા અત્યારે ભાઈ છ વાગી ગયા છે. મમ્મી અહીંયા બીજી છે, પપ્પા બીજી છે. ત્રણ ચાર કલાક મસ્ત વાતો કરી, મજા આવી. અને હવે હું જાઉં છું વિનુભાઈ ત્યાં. એમનો ફોન આવ્યો તો જાતો હાલો મને એમનો ફોન આવ્યો હતો કે ભાઈ એની મેરેજની સીડી મળી ગઈ છે, મેરેજની સીડી ભાઈ લઈ જવાની છે, તો મળી આવીએ, દાદાને મળીએ, બધાને મળીએ.
હા જા.
ચલો
કાયમ માટે એ બહુ પ્રખ્યાત.
હું આજે
આ તો બધા હોય શિવમાળા બોલે ત્યાં બધા ભગવાન છે અત્યારે એ કલાક
હા શિવમાળા ને એનું બધું સારું, પણ બેઠા બેઠા કંઈક કરે ને.
શિવમાળાની સવારમાં એ વાંચી લેવાનું, અત્યારે વાંચી લેવાનું.
ઘણું બોલે દાદા.
એટલે અહીંયા લાંબો છે તો એને છોડ આઉટ કે બાપુ તમે રામજી મંદિરે હોઈ જાઓ, અમારે વાડીએ જવું છે.
હું બોલો કાંતામાં?
પાછા ક્યાંય
ન બોલો, બોલો.
મૂકતો નહીં.
ક્યાંય નહીં મૂકું. સારું છે ને?
દાદા ફોનમાં મૂકજે.
એને મૂકી દીધો સવારમાં.
એ ઈ તો ઈ તો પણ વીડિયો ઓલી ફરે મૂક્યો તો
એટમોસ્ફિયર ભાઈ જબરદસ્ત ભાઈ. જે શામ કે બજ ગયે સાત ભાઈ, બહુ મજા આવે છે, બહુ મસ્ત ચાલ્યું અત્યારે. અને આજનો નાઇટનો અમારો સ્ટે ઇધર ત્રણ દિવસ માટે અહીંયા જ સુવાનું છે, મજા આવશે આખી રાત. બે ગોદડા લઈને ભાઈ ટાઢ વાહે ત્રણ લેવું, બાકી હું બહાર જ સુવાનું, મોજ કરવાની છે ભાઈ, ફૂલ એન્જોય. અહીંયા રામનવમીના દિવસે તો અહીંયા હું હોઈશ, પણ નક્કી નહીં કે હું એમાં ટાઈમ આપી શકીશ, કારણ કે મારા પપ્પાને લઈને જવાના છે બગસરા. I think બપોરે બાર વાગે ફ્રી થવાના, તો અહીંયા આવશું ત્યારે રામનવમી પતી જશે, પણ હું દર્શન જરૂર કરાવીશ પૂરા ગામના અને અમારા રામ દરબારના. તો બસ માહોલ બહુ મસ્ત છે અને થોડો હું વોક કરું અને સોંગ સાંભળું મસ્ત, એટલે મજા આવે. વાહ ભાઈ વાહ. ચલો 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 ભાઈ, સાડા સાત વાગી ગયા છે અને મારું ફેવરેટ ટમેટાનું શાક બને છે, સાથે ભાઈ જો ભાઈ સંભારો બને છે. તો આજે મોજ પડી જવાની છે. અને મસાલા જા રહ્યા ભાઈ, મસ્ત મસ્ત મસાલેદાર હો ભાઈ. ચલો ભાઈ ભાઈ ટમેટા, સેવ ટમેટાનું શાક, ગાજરનો સંભારો, શ્રીખંડ.
મેં તો થાય
ચલો
તમને સોંપડી દઉં ને.
આ દેશનું દૂધ એકદમ મસ્ત જમીને પછી આ સિંગ ખાવાની જે મજા છે ને ભાઈ, ઓહો અલગ જ છે કંઈક, મજા આવે. ગામડે જેટલી સિંગ આવે બધી ખવાય છે. સુરત હજી સ્ટોકમાં પાંચ બોટલ પડી છે, જમીન ખાઈ લેવાની મુઠ્ઠી, મજા જ આવી રહી.
ચાલો ભાઈ, મમ્મી અત્યારે ભજન સાંભળે છે. આ પપ્પા અહીંયા આવા બધું કામકાજ કરે છે ઘરનું, પાણી ભરવાનું આ તે. ઉપર દેખો ભાઈ, માહોલ દેખો ભાઈ. ફળી આમ ખાટલો નાખીને હુઈ ગયા છે, સાડા આઠ વાગી ગયા છે અને એને મસ્ત ઠંડો પવન આવે છે. ભજન હાલે છે મમ્મીના, મમ્મી ગાય છે. તો
સમયો આવો ને લાજ વધારે રે ભક્તોની ભીડ મારો.
સો આ બધા પછી સોરે ગાહે, લખી લે બુકમાં, પછી યાદ કરે, મોઢે કરે, પછી સોરે મસ્ત સત્સંગ કરે. ચાલો, એક દિવસ સોરાનો સ્પેશિયલ બ્લોગ બનાવશું આપણે, જ્યારે જાય ત્યારે હું અહીંયા આવીશ ને ત્યારે, એટલે એ લાભ પણ લેવાનો છે. ચાલો આરામ કરીએ. ચલો ભાઈ, ઓલમોસ્ટ સોરે. આ લાઇટ બંધ કરી દો મમ્મી. ચલો ભાઈ, આને લાઇટ બંધ કરી દો. ચલો હવે બધાને સુવાની તૈયારી થઈ ગઈ છે. અત્યારે ટાઈમ થયો છે સાડા દસ, સવા દસ સુધી બધા બેઠા. હવે એક ને બે ગોદડું ગાડલું ઓછી કહો. ચલો ચલો ભાઈ, આ સાથે વીડિયો કરતે end. Thank you so much for watching. Like, comment, share, subscribe બધું કરજો અને મજા કરશું. કાલે માતાજીનો હવન છે, તો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય સ્વામિનારાયણ.
Thought that you and I would be perfect together, but you hurt me so much.